મિત્રો, થોડુંક થઈ ગયું છે અંધારું, પણ તોય એક વિડીયો તમને બતાવી દઉં. આ છે શ્રીજી સ્ટીલ અને તમારે લોખંડ જોતું હોય, લોખંડને કોઈ પણ વસ્તુ જોતી હોય તો અહીંયા મળશે અને સુપર અને મસ્ત ક્વોલિટી. જુઓ, આજે અમે ઘણું બધું લીધું છે ને તમને પણ દેખાડી દઉં. આ છે આપણે દાંતીને આવું બધું બનાવવા માટેના જે કંઈ પાઇપ આવે ને. અંધારું થઈ ગયું છે પણ બરાબર તોય છતાંય કંઈ વાંધો નહીં. આપણો મોબાઈલ થોડોક પેલો છે પણ ચાલશે. આ બધી કોસ છે, આ બધા દાઢા છે, આ તમે જુઓ. અને આ છે લોખંડ, જસદણની અંદર છે આ શ્રીજી સ્ટીલ. અને કયા વિસ્તારમાં છે મને ખ્યાલ બહુ નથી, પણ હમણાં પૂછી લઉં કદાચ. મસ્ત જો વાયર પણ મળે છે, જાળી પણ મળે છે, ઘણું બધું લોખંડ બહુ મસ્ત અને વ્યાજબી ભાવે. અંધારું થઈ ગયું થોડુંક અમારે, પણ કંઈ વાંધો નહીં. અમે પહેલાં જો દાંતી બનાવવા માટે લીધા છે અહીંથી આ પેલા શું કહેવાય દાઢા. પહેલાં છે વેલ્ડિંગ કરવાના રોડ, આ પેટી જે બતાવે ને એ વેલ્ડિંગ કરવાના રોડ છે. આ છે દાઢા. જો ટ્રેક્ટરની લારી લીધી ને એમાં પછી આ બધું ગોઠવી દીધું છે. 5-6 દાંતીના દાઢા લીધા છે. દાંતી આવે કે નહીં ટ્રેક્ટર જોડે હકાલવા માટેની. એ ઘણી ઘણી બધી વસ્તુ છે, અમુક દેખાય છે, અમુક નથી દેખાતી. બીજું પણ એના બાજુમાં ગોડાઉન છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે તમારે લોખંડિત કોઈ વસ્તુ જોતી હોય તો શ્રીજી સ્ટીલમાં આવી જજો. હોલસેલ ભાવની દુકાન છે ભાઈ. દુકાન જ કહેવાય ને કે ગોડાઉન કહેવાય, શું કહેવાય ખબર નહીં, પણ જો આ એમની ઓફિસ છે, જસદણ આટકોટ રોડ ઉપર છે લગભગ. આ છે એની ઓફિસ. આ છે આ કયા વિસ્તારની કહેવાય? આટકોટ રોડ ઉપર ને? જસદણ આટકોટ રોડ ઉપર, જસદણ આટકોટ રોડ, શ્રીજી સ્ટીલ સ્ટોર. જો પેલો આવ્યો છે, આ રહ્યો આ. અને અહીંયા કંઈક નાળા જેવું છે અહીંયા બાજુમાં છે. જ્યારે કોઈને લોખંડિત સ્ટીલ વસ્તુની કાંઈ પણ જરૂરિયાત હોય, આવું મસ્ત મજાનું અહીંયા નાળું છે ને એની બાજુમાં છે શ્રીજી સ્ટીલ, નીલકંઠ સ્ટીલ. જો અહીંયાનું ગોડાઉન છે. લોખંડિત કોઈ પણ વસ્તુ જોતી હોય તો મિત્રો એકવાર અહીંયાની વિઝિટ લેજો, ગમે તો લેજો, નકર જય શ્રીરામ, બીજું શું હોય. પણ છે વ્યાજબી ભાવનું અને હોલસેલનું છે. અમે ઘણું બધું લીધું છે ને કાયમી લઈએ છીએ, તમને પણ અનુકૂળ આવે તો લઈ લેજો. તો ચાલો, જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી.